આ તરફ જામનગરમાં ત્રણ દિવસથી જળબંબાકારની સ્થિતિ છે. ભીમવાસ વિસ્તારમાં પાણી ભરાયેલા જોવા મળી રહ્યા છે. રોડ પર કમરસમા પાણી ભરાયેલા છે. લોકોના ઘરોમાં પાણી ઘૂસી જતા હાલાકી પડી રહી છે. લોકોના જનજીવન પર માઠી અસર પડી છે. નીચાણવાળા ભીમવાસ વિસ્તારમાં હાલ પાણી જ પાણીના દ્રશ્યો જે છે તે જોવા મળી રહ્યા છે. જામનગરમાં ભારે વરસાદથી જનજીવન સાવ અસ્તવ્યસ્ત થઈ ગયું છે. જે મુખ્ય રસ્તાઓ છે ત્યાં હાલ હોડી ફરી રહી હોય તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે, જ્યાં લોકોનું રેસ્ક્યુ કરવામાં આવી રહ્યું છે. ભારે વરસાદથી અહીં જળબંબાકારની સ્થિતિનો સામનો લોકો કરી રહ્યા હોય તે પ્રકારની સ્થિતિનું નિર્માણ થયું છે. એક પણ રસ્તો એવો બાકી નથી કે જ્યાં પાણી ભરાયા ન હોય. ત્રણ દિવસથી આ જ સ્થિતિ આખા જામનગરની જોવા મળી રહી છે. લોકોની સોસાયટીઓમાં પાણી ઘૂસી ગયા છે, લોકોના ઘરોમાં પાણી ઘૂસી ગયા છે. ઘરવખરીને મોટા પ્રમાણમાં નુકસાન થયું છે અને કેટલીક જગ્યાએથી લોકોનું રેસ્ક્યુ કરવાની પણ ફરજ પડી છે. એનડીઆરએફ, એસડીઆરએફની ટીમો, સ્થાનિક તંત્ર જે છે તે હાલ રેસ્ક્યુની કામગીરીમાં જોતરાયું છે અને જ્યાં જ્યાં જરૂર પડે ત્યાં ત્યાં રેસ્ક્યુ કરવામાં આવી રહ્યું છે અને લોકોનું સ્થળાંતર કરવામાં આવી રહ્યું છે. તો બીજી તરફ અહીંયા તંત્ર દ્વારા ફૂડ પેકેટનું વિતરણ પણ કરવામાં આવી રહ્યું છે. તો Sandesh News દ્વારા પણ જ્યાં જરૂર પડે ત્યાં આ ફૂડ પેકેટનું વિતરણ જે છે તે કરવામાં આવી રહ્યું છે. તો લોકોની બહારે તંત્રની સાથે સાથે Sandesh News પણ આવ્યું છે. જે એવા વિસ્તારો છે કે જ્યાં લોકો સાવ પાણીમાં ગરક થઈ ગયા છે, લોકોના ઘરો પાણીમાં ગરક થઈ ગયા છે, જ્યાંથી લોકો બહાર નીકળી નથી શકતા, ત્યાં તંત્રની સાથે સાથે Sandesh News પણ પહોંચ્યું છે અને લોકોની બહાર આવતું Sandesh News જે છે તે જોવા મળી રહ્યું છે. અમારા સહયોગી ભાવિની ત્યાં છે અને તે હાલ ફૂડ પેકેટનું જે વિતરણ છે તે સંદેશ દ્વારા કરવામાં આવી રહ્યું છે.
રેસ્ક્યુ કરવામાં આવી રહ્યા છે લોકોને. અત્યારે આ લાઈવ રેસ્ક્યુના અમે દ્રશ્યો બતાવી રહ્યા છે કે અહીંયા ટીમ પહોંચી છે રેસ્ક્યુ કરવા માટે. જેટલા પણ લોકો આ વિસ્તારમાં ફસાયેલા છે ભીમવાસમાં, જેટલા રેસ્ક્યુ કરવા માટે પહોંચ્યા છે, કેટલા લોકોનું અહીંયાથી રેસ્ક્યુ થશે?
અત્યારે ચારથી પાંચનો અમને કોલ આવ્યો છે. એના પછી બે કર્મચારી ફસાણા છે જીઈબીના, એને રેસ્ક્યુ કરવાના છે.
એટલે જે કર્મચારીઓ ફસાયેલા છે તેમને પણ રેસ્ક્યુ કરવામાં આવશે અને અત્યારે જે ફાયરની ટીમ છે એ પહોંચી ગઈ છે અને રેસ્ક્યુ ઓપરેશન હાથ ધરવામાં, નેવીની ટીમ પણ સાથે છે. નેવી અને સાથે ફાયરની ટીમ આ રેસ્ક્યુ ઓપરેશન માટે પહોંચી છે. આ દ્રશ્યો જે અમે બતાવી રહ્યા છીએ કે ભીમવાસમાં જે અંદર સુધી જતા જાઓ, કમરથી ઉપરના પાણી ભરાયેલા છે અને કમરથી ઉપરના જ્યાં પાણી ભરાયા છે ત્યાંથી લોકોનું રેસ્ક્યુ કરવામાં આવશે, લોકોને બચાવવામાં આવશે. જો કે આખા જામનગરમાં તમામ જગ્યાએ આ પરિસ્થિતિ જોવા મળી રહી છે કે લોકો અંદર સુધી ફસાયેલા છે, પરંતુ તમામ લોકો જે ફસાયેલા છે જેમનો જીવ બચાવવા માટે સતત પ્રયાસ થઈ રહ્યા છે. અત્યાર સુધી કેટલા રેસ્ક્યુ કર્યા?
અત્યાર સુધી તો અમારી ટીમ બધી બહાર જ છે. લગભગ બસોથી વધારે રેસ્ક્યુ કરી નાખ્યા છે અમે, અને અત્યારે કામગીરી ચાલુ જ છે.
આજના દિવસમાં કેટલા કોલ મળ્યા?
આજના દિવસના અમને સાતથી આઠ કોલ અત્યાર સુધીમાં આવી ગયા છે અને હજી ચાલુ જ છે કોલ આવવાના, કારણ કે પાણી બધે ભરેલા છે અત્યારે, એટલે ચાલુ છે.
કેટલા કેટલા પાણી ભરાય?
પાણી કમર કમરથી ઉપર તો બધે બધા એરિયામાં છે. જ્યાં પણ કોલ આવે ત્યાં કમરથી ઉપર તો પાણી છે જ બધે.
સંદેશ ન્યૂઝની ટીમ પણ પહોંચી છે અહીંયા, જ્યાં કમરથી વધુ પાણી ફસાયેલા ભરાયેલા છે ત્યાંથી લોકોને લેવાનો પ્રયત્ન કરવામાં આવી રહ્યો છે. જેટલા પણ લોકો ફસાયેલા છે એ લોકોને બહાર કાઢવાનો પ્રયાસ થઈ રહ્યો છે. આ દ્રશ્યો તમે જોઈ રહ્યા છો. નેવીની ટીમ પણ અહીંયા છે, અમારી સાથે જ છે, બધા સાથે જ અહીંયા જઈ રહ્યા છે. જે વિસ્તારમાં રેસ્ક્યુની ટીમ જે રીતે પહોંચી રહી છે, હજી અંદરનો વિસ્તાર છે, તમે જોઈ રહ્યા છો કે કેટલા અંદર સુધી પાણી ભરાયેલા છે. કેટલી ખરાબ પરિસ્થિતિ જામનગરની સર્જાઈ છે. મેઘરાજાએ જાણે કે કહેર વરસાવ્યો છે અને એ જ રીતે અહીંયા પાણીમાં ફસાયેલા લોકો છે જેમને બચાવવાનો પ્રયાસ થઈ રહ્યો છે. આ જે દ્રશ્યો છે ભીમવાસના અંદરના દ્રશ્યો છે જે તમે જોઈ રહ્યા છો. અત્યારે નેવી અને ફાયરની ટીમ છે જે સાથે અત્યારે પહોંચ્યા છીએ અને લોકોને બચાવવાનો પ્રયાસ કરી રહ્યા છીએ. અલગ અલગ વિસ્તારો છે જામનગરના જે અત્યારે ફસાયેલા છે, લોકો ત્યાં ફસાયેલા છે, પાણી વધી રહ્યું છે અને નેવીની ટીમ અત્યારે પહોંચી ગઈ છે. જોકે આર્મીની મદદ લેવામાં પણ આવી રહી છે. નેવી, આર્મી સૌ કોઈની મદદ લઈ અહીંયાથી પાણીમાંથી લોકોને બહાર કાઢવાનો પ્રયાસ થઈ રહ્યો છે. જ્યાં ઉપરના તમને દ્રશ્યો બતાવું, મકાનની વચ્ચે જો આ લોકો ફસાયેલા છે અહીંયા, અને આગળના આગળ તમે જુઓ કે ત્યાં પણ લોકો મકાનની ઉપર સહારો લઈને બેઠા છે કે કેવી રીતે લોકોને બહાર કાઢવા તેવા પ્રયાસ અત્યારે થઈ રહ્યા છે. તો લોકોને બહાર કાઢવાના પ્રયાસ સતત થઈ રહ્યા છે કે અમે અમે લોકો પણ પ્રયત્ન કરી રહ્યા છે કે જે લાઈવ દ્રશ્યો છે એ તમને બતાવી શકીએ, કારણ કે સૌથી વધારે ખરાબ પરિસ્થિતિ અહીંયા જામનગરમાં જોવા મળી રહી છે. તારાજીના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. જે મેઘરાજા મન મૂકીને વરસ્યા છે તેણે તારાજી વરસાવી દીધી છે. તો ભારે વરસાદના કારણે જે લોકો ફસાયેલા છે તેમને બચાવવા માટે પ્રયત્ન થઈ રહ્યો છે. આ તમે જોઈ રહ્યા છો આ દ્રશ્યો કે કમરથી ઉપર પાણી છે, ગળા ડૂબ પાણી અહીંયા ભરાયેલા છે અને ગળા ડૂબ પાણીમાંથી લોકોને બહાર કાઢવાનો પ્રયત્ન જામનગરમાંથી કરવામાં આવી રહ્યો છે. આ એક વિસ્તાર નથી, અનેક વિસ્તાર એવા છે જ્યાં પાણી ભરાયેલા છે. આ નેવીની ટીમ છે, નેવીની ટીમ અત્યારે કામે લાગી છે. બોટ છે એ પણ પાણીમાં ફસાઈ ગઈ છે. અમે જે બોટમાં સવાર છીએ એ બોટમાં પણ પાણીની વચ્ચે છે. રસ્તો ખૂબ જ નાનો છે અને આ રસ્તામાંથી પસાર થવું પણ મુશ્કેલ છે.
આ નેવીના જે કર્મચારીઓ છે એ અત્યારે આ બોટને અહીંયાથી બહાર નીકાળવાનો પ્રયાસ કરી રહ્યા છે, કારણ કે વધી ધીરે ધીરે પાણી ખૂબ જ વધી રહ્યા છે અહીંયા અને પાણી વધવાના કારણે આ પરિસ્થિતિનો સામનો કરવાનો અત્યારે વારો આવ્યો છે. લાઈવ રેસ્ક્યુના દ્રશ્યો અમે તમને બતાવી રહ્યા છીએ. આ જે અહીંયાના સ્થાનિક છે એ લોકોના તમે જોઈ રહ્યા છો, દોરડાની મદદથી જવું પડી રહ્યું છે, કારણ કે રસ્તો તો છે પણ પાણી સતત વધી રહ્યા છે. રંગમતી અને નાગમતી નદી છે, બંનેના પાણી છે એ અહીંયા ઘૂસી રહ્યા છે. પાણી સતત આગળ વધી રહ્યા છે. પાણીનો પ્રવાહ એટલો છે, ગતિ એટલી બધી છે પવનની કે આ ગતિની વચ્ચે લોકોએ રહેવું પણ મુશ્કેલ બની ગયું છે.
તો આ સ્થિતિ હાલ વિકટ જોવા મળી રહી છે, જ્યાં લોકોનું રેસ્ક્યુ કરવાની ફરજ પડી છે તંત્ર દ્વારા. ફાયરની ટીમ છે, આ ઉપરાંત નેવીની ટીમ પણ આ કામમાં જોતરાઈ છે. રેસ્ક્યુના કામમાં અલગ અલગ વિસ્તારો કે જ્યાં ક્યાંક કેડસમાં તો ક્યાંક ખભા સુધીના પાણી જે છે તે આવી ગયા છે અને લોકો પારાવાર મુશ્કેલીનો સામનો કરતા હાલ જોવા મળી રહ્યા છે.